હેલો ટ્યુશન, કેમ છો બધા? મજા મજામાં છો? અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ ને સૂરજ પણ ઉગી ગયો છે. અમે નીકળી ગયા છે નિશાળ તરફ. મેળવી ફરીથી નિહાળે જઈને. તો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે નિહાળે. આ છે અમારા ગામનો સબૂતરો ના અહીંયા છે નિહાળે. આપણે યાદ આવી નિહાળે. મિત્રો, અત્યારે નિહાળથી છૂટી ગયા છીએ અને હાલે જાય છે ઘર તરફ. નિહાળ થઈ ગઈ છે બેન, આપણે હાલે જાય છે ઘર તરફ. હાલો, ફરીથી મળી હવે આગળ જઈને. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પહેલા ગેટે. આપણે પહેલા ગેટ આવી ગયા છીએ, આગળ બીજો ગેટ આવે છે, ત્યાં જઈને તમને ફરીથી મળીએ. મિત્રો, આવી ગયા છે આપણે બીજા ગેટે અને બીજા ગેટેથી બહાર નીકળી ગયા છીએ. હવે મળી તમને ફરીથી. હવે તો અત્યારે આપણે ભેંસને નાખી દીધી છે અને હવે યાદ આવી ઘરે. હાલો, મળવી ઘરે જઈને ફરીથી. તો મિત્રો, અત્યારે દી આથમી ગયો છે ને થોડી થોડી સાંજ પણ અંધારું પણ થવા માંડ્યું છે. તો અત્યારે આપણો બ્લોગ એન્ડ કરી દેવી. મિત્રો, બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી બીજા બ્લોગમાં.